ઊંઝાના નાગરિકો માટે મહત્વપૂર્ણ એવા રેલવેના 11 ગરનાળા વિસ્તારના રસ્તાઓની સમસ્યાઓના નિરાકરણ માટે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ અને ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલે રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં વિસ્તૃત નિરીક્ષણ હાથ ધર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન રેલવેના ડિવિઝનલ મેનેજર વેદ પ્રકાશ પણ હાજર રહ્યા. નાગરિકોની જરૂરિયાતો અને માંગણીઓને ધ્યાનમાં રાખીને રસ્તાઓની સ્થિતિ સુધારવા અને રેલવે સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે વિગતવાર સમીક્ષા કરવામાં આવી. ખાસ કરીને 11 ગરનાળા વિસ્તારમાં બંને તરફના રસ્તાઓના સમારકામ અને સુધારણા માટે સૂચનાઓ આપવામાં આવી. આ ઉપરાંત બસ સ્ટેશન પાસેના અંડરપાસમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાને ધ્યાનમાં રાખીને રસ્તો બંધ ન થાય અને લોકો સરળતાથી અવરજવર કરી શકે તે માટે યોગ્ય કામગીરી હાથ ધરવા રેલવે અધિકારીઓને નિર્દેશ આપવામાં આવ્યા હતા. તેમજ અંડરપાસના ઉપરના ભાગે આવેલ રસ્તાનું પણ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણથી ઊંઝાના નાગરિકોને આશા જાગી છે કે લાંબા સમયથી ચાલી આવતી રસ્તાની સમસ્યાઓનું ટૂંક સમયમાં નિરાકરણ આવશે અને અંડરપાસની સમસ્યાને લઈને લોકોને હવે અસુવિધાનો સામનો નહીં કરવો પડે. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી હતી અને નાગરિકોને સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે જાગૃતતા દાખવવામાં આવી હતી. આ અંગે સાંસદ હરિભાઈ પટેલે કહ્યું કે મહેસાણા લોકસભા વિસ્તારમાં પ્રજાની સુખાકારી અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સ્પાઇસ સિટી ઊંઝામાં પ્રવેશદ્વાર 11 ગરનાળા વિસ્તારમાં બંને તરફના રસ્તાનો વર્ષો જૂનો પ્રશ્ન છે. આ પ્રશ્નના નિરાકરણ માટે સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, પ્રજાને ઉપયોગી કામગીરી થાય તે પ્રકારની રેલવે વિભાગને સૂચના આપવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલની સતત જાગૃતતાને કારણે લોકસભા વિસ્તારમાં અનેક પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાયું છે. ખેડૂતોનો પ્રશ્ન હોય કે પછી નાગરિકોને મૂંઝવતી સમસ્યા પરત્વે સતત જાગૃતતા દાખવવામાં આવી રહી છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.